રા.નવઘણ જ્યારે બેન જાહલની વારે ગયા હતા, એ તલવારના ઝાટકે એમનું મસ્તક કાપી નાખ્યું. એક ઈંટ ઘટતી હતી, એમનું માથું આપી દીધું એટલે મંદિર પૂર્ણ. આદિત્ય પરમાર છે એ રાવણ નવઘણના શાળા ધજા ગોપીચંદ છે અને પાછળ છે સિકોતર.
તો ભાઈ રીતના વેચાય છે અને માનું મંદિર છે. તો ભાઈ સુરવીરોના બધા દર્શન કરી. હડમા દાદાનું મંદિર છે. તો મહુવાથી તો ભાઈ 12 થી 3 વાગ્યા સુધી તો સિક્કા સોટાડે. સરખી કે ગમે શાખો ને તો ભાઈ કડવી ન લાગે ને એ શાખો ને તો તમને કડવી લાગે. અહીંયા આ જગ્યાએ બેઠેલા છે. આ કઈ નાનું હોનું નથી ને ભાઈ આ જે. તો જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા આપણે આવી ગયા છે ભાઈ અયાવેજ છે ખોડિયારમાંનું સરસ મજાનું ભાઈ મંદિર છે, સરસ મજાનું ધામ છે અને ભાઈ તળાવની કિનારે ભાઈ મસ્ત મજાનું ભાઈ મંદિર છે ખોડિયારમાંનું. આપણે દર્શન કરાવવાના છે, પણ આનો ઇતિહાસ પણ સારો છે, રા.નવઘણ હારે જોડાયેલો છે. સંપૂર્ણ તમને બતાવશું શું છે શું છે અને ઘણી અહીંયા ભાઈ જોવાલાયક છે અને દર્શન પણ કરાવવાના છે અને ઘણું બધું છે જોવાનું. તો આપણે નાજન અંદર જઈને જોઈશું, દર્શન કરાવશું, ઇતિહાસ વિશે જાણશું, કારણ કે આનો ઇતિહાસ પણ સારો છે, બહુ રા.નવઘણ હારે જોડાયેલો છે. તો ચાલો ગેટથી આવો ને તો ભાઈ ગેટથી આવો એટલે ભાઈ અંદર છે ને ભાઈ પ્રસાદી, માતાજીની ચૂંદડી એવું બધું અહીંયા વેચાય છે. તો આ બધા ગેટની ભાઈ અંદર બહારની સાઈડે તે ભાઈ જો માતાજીના દોરા, માતાજીની ચૂંદડી, પ્રસાદી એ રીતના વેચાય છે. અને બધા છે ને અંદર ભાઈ ગરતા છે ને ભાઈ અંદર ભાઈ મસ્ત મજાનું ભાઈ પાર્કિંગ છે, ટુ વ્હીલ માટે, ફોર વ્હીલ માટે બધે નોખો નોખો અત્યારે આ બધા છે. અહીં ફોર વ્હીલ છે ને આમ છે ભાઈ તળાવ છે. ડેલા આગળ તે ભાઈ સતીમાનું મંદિર છે. તો ભાઈ આ સતીમાનું મંદિર છે, દર્શન કરી શકો છો તમે. શૂરવીર થઈ ગયેલા હોય બધા શૂરવીરોના પણ અહીંયા સ્થાન છે બધું એ. તો ભાઈ શૂરવીરોના બધા દર્શન કરી લેજો. તો ભાઈ શ્રીફળની પ્રસાદી અહીં વેચે છે ને આપણે ભાઈ શ્રીફળ લઈ લીધું છે. હવે શ્રીફળને એવું વધારી નાખ્યું અહીંયા. એટલે શ્રીફળ વધારવા આવ્યું ને શ્રીફળ વધારવાની ભાઈ પડખે તે ભાઈ દાડમા દાદાનું મંદિર છે. તો ભાઈ અહીં તો ભાઈ શ્રીફળને એવું વધારાય છે. તો આપણે શ્રીફળ વધારવાનું છે, વેટિંગમાં છે. હવે આવી ગયા છે ભાઈ સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે ને આનો પણ ઇતિહાસ પણ સારો છે, રા.નવઘણ હારે જોડાયેલો છે. આપણે બાપુ આગળ પૂછ્યું કે ભાઈ આનો ઇતિહાસ શું છે શું છે ને જે રા.નવઘણના શાળાનો પણ આ ઇતિહાસ છે, ઘણો બધો સારો છે, જોવાલાયક સ્થળ છે, મંદિર છે, ઘણું બધું છે. પણ આપણે બાપુ આગળ તમને ઇતિહાસ જણાવશે કે શું છે આ મંદિરનો ઇતિહાસ.
માતાજી, મારું નામ છે ઢોલુ બાપુ, હું ત્યાં એનો પૂજારી છું અને આપ જે દર્શન કરી રહ્યા છો એ અયાવેજના ઓરડાવાળીમાં ખોડિયાર કહેવાય છે. જેમાં બે મુખ છે, એક બાજુ ખોડિયારમાં છે, એક બાજુ આવડમાં, એક મોટા બેન એક નાના બેન. આ તે તમે પાઘડી પેલું જોઈ શકો છો, એ છે ક્ષેત્રફળ ને 17 ઉપર છે એ છે મહાકાળ. હવે આ મંદિરના ઇતિહાસની વાત કરું તો રા.નવઘણ જ્યારે બેન જાહલની વારે ગયા હતા સિંહમાં સુમરા હારે, ત્યાં અહીંયા માનતા લઈને ગયા હતા કે હું ત્યાંથી જીતી જઈશ તો માતાજીનો નાની એવી ડેરી બનાવી. પછી તમે ઈતિહાસ જાણતા હશો કે સિંધમાંથી જીતી ગયા પછી રા.નવઘણ આયા, બધા સૈન્યની સાથે આવ્યા. બધા સૈનિકોને એક એક ઈંટ લાવવાનું કીધું. બધા સૈનિકો એક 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 ઈંટ લાવ્યા. મંદિર બનવા માંડ્યું. મંદિરમાં એક ઈંટ ઘટી, જેમ શિખર બનતું હતું ત્યાં એક ઈંટ ઘટતી હતી, બરોબર? એટલે રા.નવઘણે કીધું કે એક ઈંટ ઘટે, કોણ નથી લાવ્યું? સૈનિકો બોલ્યા કે તમારા શાળા છે આદિત્ય પરમાર, એ નથી લાવ્યું. પછી તલવારના ઝાટકે એનું મસ્તક કાપી નાખ્યું અને જ્યાં એક ઈંટ ઘટતી હતી એમનું માથું આપી દીધું, એટલે મંદિર પૂર્ણ થઈ ગયું.
કોણ?
આ એનો ઈતિહાસ છે મંદિરનો. અને આદિત્ય પરમાર છે એ રાવણ નવઘણના શાળા, તમે જોઈ શકો છો. પઠાપીર છે, સિંધમાંથી આવેલા છે પઠાપીર બાપુ, જે કે રાજા ગોપીચંદ છે અને પાછળ છે સિકોતર. આ મંદિરનો આખો ઇતિહાસ.
બરોબર બરોબર. જય મા ખોડિયારમાં. તો ભાઈ મંદિરનો ઈતિહાસ કંઈક આવો છે ને બાપુએ કીધું એમ છે ને ભાઈ ભક્તો બધા છે ને ભાઈ દર્શન કરવા આવે છે ખોડિયાર માના. અને ભાઈ મસ્ત મજાનો ભાઈ બાપુએ ઇતિહાસ કીધો છે. અહીં કીધું એમ પઠ્ઠાપીર બાપુ છે અને બધા છે ને બધા દર્શન કરવા આવેલા બેઠા છે. પૂછ્યું કે ભાઈ કયા ગામથી દર્શન કરવા આવ્યા છે? તો કાકા કયા ગામથી દર્શન કરવા આવ્યા છે જરા કહેજો. મહુવાથી. તો ભાઈ મહુવાથી દર્શન કરવા આવેલા છે બધા. બધા ઘણા ભાઈ ભક્તો બધા છે ને ભાઈ દર્શન કરવા ભાઈ દૂર દૂરથી આવે છે અહીંયા બધા દર્શન કરવા. બધા તમે જો ભીડ જોઈ શકો છો. હા હા, ભાઈ અહીંયા છે ને ભાઈ સરસ મજાની ભાઈ પ્રસાદીની પણ વ્યવસ્થા છે, બાપુ કહે છે. તો ભાઈ એવું બધું પ્રસાદીની પણ સુવિધા હોય છે ભાઈ. તો અત્યારે ચાલુ છે 12 થી 3 વાગ્યા સુધીની. બધા ભાઈ ભક્તો જે પણ આવી ભાઈ અહીં પ્રસાદી લઈને જાય છે. ભાઈ એનો ઇતિહાસ પણ ભાઈ બાપુએ સરસ મજાનો કીધો છે. મંદિરની બહાર આવો ને તો મંદિરની બહાર પણ સિકોતેર માનું મંદિર છે ને ભાઈ સૌપ્રથમ તો આપણે સિકોતેર માના દર્શન કરાવશું. તો અહીં છે ને ભાઈ સિકોતેર માનું મંદિર છે. જો આવી રીતના અહીંયા બધા છે ને સિક્કા ચોંટાડેલા છે. તો હવે આ રીતના બધા શ્રદ્ધાળુ છે ને બધા દર્શન કરવા આવે ને તો સિક્કા ચોંટાડે. હા, તો કઈ રીતના ચોંટાડવાનો? આ રીતના બધા છે ને સિક્કા ચોંટાડવાના છે અને આ રીતના. તો ભાઈ આ રીતના ભાઈ મસ્ત મજાનું ભાઈ મંદિર છે ને ભાઈ એક લીમડો છે ને તમે જ્યાં એના લીમડાની ડાળખી શાકો ને તો ભાઈ કડવી ન લાગે, મીઠી લાગે. ને બીજો એને પડખેનો લીમડો છે ને એ શાકો ને તો પાછો કડવો લાગે. તો આ રીતના ભાઈ માતાજીનો હાથ છે ને ભાઈ મંદિર છે. ભાઈ ભક્તો બધા છે ને દર્શન કરવા ભાઈ દૂર દૂરથી આવે છે. ને રા નવઘણનો પણ ઇતિહાસ આના જોડાયેલો છે. એવું બધું ઘણું બધું છે ને મગર છે ને માતાજીના ત્રિશુલ છે. તો આ લીમડો છે ને ભાઈ, આ લીમડો, તો આ લીમડામાં તમે જે ડાળખી કે ગમે શાખો ને તો ભાઈ કડવી ન લાગે. ને પડખેનો જે બે બાજુનો લીમડો છે ને એ શાખો ને તો તમને કડવી લાગે. ને છે ને ભાઈ અયાવેજના ભાઈ ઓરડાવાળીમાં ખોડિયારમાં ને અહીં છે ને હિંડોળામાં ભાઈ બેઠેલા છે અને ભાઈ આ છે ને ભાઈ ચાંદીની મગર છે. તો આ રીતના ભાઈ જો તો અંદર જે બેઠા છે ને અયાવેજના ખોડિયારમાં જે ઓરડામાં બેઠેલા એ તો ભાઈ મસ્ત મજાની ભાઈ પ્રસાદી વેચે છે. ભાઈ ભક્તો બધા છે ને પ્રસાદી લેવા બેઠા છે અને અહીંયા અમારે અહીં બધા છે પ્રસાદી લેવા બેસી ગયા છે. ભાઈ આ જગ્યા છે ને ભાઈ કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો જોઈ શકો છો. તો અહીં કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને ભાઈ છે ને બધા બેસવા માટે ભાઈ મસ્ત મજાની જગ્યા છે. અહીંયા ભાઈ મોટો ઓરડો છે, ઓલટા મોટા ડોમ નાખેલા છે, પ્રસાદીનું છે ને બધા છે ને હેઠે ભાઈ સુરાપુરા દાદા બેઠેલા છે. ઓલા પણ સુરાપુરા દાદા બેઠેલા છે. અહીંયા પણ ભાઈ જો સુરાપુરા દાદા બેઠેલા છે. જો અહીંયા આ જગ્યાએ બેઠેલા છે. તો પછી કાકલોતર પરિવારના ભાઈ સુરાપુરા દાદા છે. તો ભાઈ આંકો પણ પ્રસાદીનું એવું છે. જો આ બધા છે ને પ્રસાદીને એવું લે છે ને આંકો પણ પ્રસાદીને એવું છે. આ બાજુ પણ છે, તળાવ આખું ભરેલું છે. આ શેત્રુંજી ડેમનું ભાઈ તળાવ છે ને ઓલા પણ છે ને હસ્તગીરીનો ભાઈ ડુંગર આવેલો છે, હસ્તગીરી કહેવાય. આપણે ગયા નથી પણ નેક્સ્ટ ટાઈમ જઈશું, તમને બતાવવાની કોશિશ કરશું. ને ભાઈ તળાવ છે ને ભાઈ હેવી છે હો ભાઈ, આ કાંઈ નાનું હોનું નથી ને ભાઈ. આ જે શેત્રુંજી ડેમ કે ને ભાઈ, શેત્રુંજી ડેમનું એ બધું આ બધું છે. આમ જો ભાઈ મોટા મોટા ભાઈ શેત્રુંજી ડેમ છે, એનું બધું આ પાણી ભરેલું છે. અને તળાવ ભાઈ જોયું છે ને વિશાળ જગ્યામાં ભાઈ તળાવ છે બધું જો. અને એન્કર ભાઈ છે માં આ શ્રી ખોડિયાર આવે છે, તો અહીં ભાઈ ફોટા શૂટ માટે છે, તો બધા ફોટા શૂટ આવે છે. અહીંયા મહાકાળી માનું મંદિર છે, તો આ રીતના મહાકાળી માના દર્શન કરી લો. ફરતો ફરતો એન્કર ભાઈ છે ને આ સાઈડ એક મુખ છે, બે સાઈડ છે આ રીતનું જો. આ સાઈડ છે ને આ સાઈડ છે, બે સાઈડ છે. ભાઈ રહેવા માટે સુવા માટે સુવિધા પણ બેસ્ટમાં બેસ્ટ છે ભાઈ. આરામ ગૃહ છે, વિશ્રામ ગૃહ છે. તો આ છે ને ભાઈ ખોડિયાર વિશ્રામ ગૃહ છે. ચાલો ભાઈ ખોડિયાર માના તમે દર્શન કર્યા છે. રા'નવઘણનો પણ ઇતિહાસ પણ તમે જાણ્યો હશે ભાઈ. બે દેવતાના, સુરાપુરા દાદાના તમામના તમને દર્શન કર્યા. તો અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને એક ભાઈ જય ખોડિયાર માની કોમેન્ટ કરી દેજો. હવે ભાઈ હવે જવું છે અને બ્લોગ પર થઈ ગયો છે મોટો, તો આવનારા વિડીયો તમારે હાટું લાવતા રહીશું. આવનારા વિડીયો જોવો તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો ને એક બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો બ્લોગને પણ એને આપી દઈશ. તો ચાલો અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર નવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે બીજા બ્લોગ સાથે. આ બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.